આદ્ય શક્તિના ધામ અંબાજીમાં એકાવન શક્તિપીઠ પરિક્રમા મહોત્સવ બે હજાર છવ્વીસ, ભક્તિ, આસ્થા અને લોક સંસ્કૃતિનો મહાસંગમ. આગામી ત્રીસ જાન્યુઆરીથી એક ફેબ્રુઆરી બે હજાર છવ્વીસ દરમિયાન વિશ્વ પ્રસિદ્ધ યાત્રાધામ અંબાજીમાં ભવ્ય એકાવન શક્તિપીઠ પરિક્રમા મહોત્સવ યોજાશે. ત્રણ દિવસ સુધી ચાલનારા આ મહોત્સવમાં લાખો શ્રદ્ધાળુઓના ઉમટવાની શક્યતા છે. ગુજરાત પવિત્ર યાત્રાધામ વિકાસ બોર્ડ, શ્રી આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટ અને બનાસકાંઠા જિલ્લા વહીવટી તંત્રના સંયુક્ત આયોજનથી આ મહોત્સવનું આયોજન કરાયું છે. મહાસુદ બારસ, તેરસ અને ચૌદસના પવિત્ર દિવસોમાં પરિક્રમા પથ ભક્તિરસથી છલકાઈ ઉઠશે. ગબ્બર પર્વત પર બનાવેલા એકાવન શક્તિપીઠ પ્રોજેક્ટમાં દેશ વિદેશના મૂળ શક્તિપીઠોની પ્રતિકૃતિઓ એક જ સ્થળે નિર્માણ કરવામાં આવી છે. શ્રદ્ધાળુઓ એક જ પરિક્રમામાં તમામ એકાવન શક્તિપીઠોના દર્શનનો આધ્યાત્મિક લાવો મેળવી શકશે. આ પ્રોજેક્ટનું ભૂમિપૂજન વર્ષ બે હજાર આઠમાં થયું હતું અને વર્ષ બે હજાર ચૌદમાં તેનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. લગભગ એકસઠ પોઈન્ટ સત્તાવન કરોડના ખર્ચે બનેલો આ પરિક્રમા માર્ગ અંબાજીની વિશેષ આકર્ષણ બની ગયો છે. જિલ્લા કલેક્ટર અને ટ્રસ્ટ અધ્યક્ષ મિહિર પટેલના માર્ગદર્શન હેઠળ વિશાળ આયોજન કરવામાં આવ્યું છે. બનાસકાંઠા, મહેસાણા, સાબરકાંઠા, પાટણ, ગાંધીનગર અને અરવલ્લી સહિતના જિલ્લાઓમાંથી ભક્તો જોડાશે.
મારું નામ પ્રતિકા ભાવસાર છે. અમે અરવલ્લી જિલ્લા મોડાસામાંથી આવ્યા છીએ. અમે ગવર્મેન્ટની બસમાં પચાસની સંખ્યામાં આવ્યા છીએ અને જે આ નરેન્દ્ર મોદીની સરકારે જે આ એકાવન શક્તિપીઠના એક જ જગ્યાએ અંબાજી ખાતે દર્શન થાય તેવી વ્યવસ્થા કરી છે, જમવાની તથા સુવર્ણ સારી સરસ આવી સ્વચ્છ વ્યવસ્થા જે કરી છે તેના માટે અમે ખૂબ જ આભારી છીએ કે જેના કારણે અમને આવા દર્શનનો લાભ મળી રહ્યો છે.
યાત્રાળુઓ માટે વિનામૂલ્યે ભોજનની વિશેષ વ્યવસ્થા ગોઠવવામાં આવી છે. અંબિકા ભોજનાલય, જીએમડીસી, માંગલ્યવન, આરટીઓ સર્કલ અને આર્ટ્સ કોલેજ ખાતે પ્રસાદ વ્યવસ્થા ઉપલબ્ધ રહેશે. પરિક્રમા પથ અને મંદિર પરિસરને આકર્ષક લાઇટિંગ અને સજાવટથી દિવ્ય રૂપ આપવામાં આવશે. રાત્રે ઝગમગતો પરિક્રમા માર્ગ શ્રદ્ધાળુઓને અનોખો આધ્યાત્મિક અનુભવ કરાવશે. મહોત્સવ દરમિયાન આદિવાસી નૃત્ય, ઢોલ નગારા અને લોક કલાકારોના કાર્યક્રમો પણ યોજાશે. ગુજરાતની લોક સંસ્કૃતિ અને ભક્તિભાવનું અનોખું મિલન અંબાજીમાં જોવા મળશે. મહોત્સવના પ્રથમ દિવસે પાલખી યાત્રા અને ધજા યાત્રા સાથે ભવ્ય શરૂઆત થશે. ભજન, સત્સંગ અને આનંદ ગરબા દ્વારા ભક્તિમય માહોલ સર્જાશે. બીજા દિવસે ત્રિશુલ યાત્રા અને પાદુકા યાત્રા યોજાશે. શક્તિ યોગ અને દર્શન પરિક્રમા સ્પર્ધા ખાસ આકર્ષણ રહેશે. અંતિમ દિવસે જ્યોત યાત્રા, ચામર યાત્રા અને મસાલ યાત્રા સાથે મહોત્સવનું ભવ્ય સમાપન થશે. ત્રણ દિવસ સુધી અંબાજીમાં ભક્તિ અને આસ્થાનો મહાપર્વ ઉજવાશે.
મારું નામ અમિત પટેલ છે. હું અમદાવાદથી આવું છું. અત્યાર સુધી વિડીયોમાં જોયું હતું આપણે યુટ્યુબમાં વિડીયોમાં કે આ રીતના અલગ અલગ એકાવન શક્તિપીઠ બનાવેલા છે આપણે, પણ રૂબરૂ આવ્યા પછી ખબર પડી આ તો બહુ સરસ જગ્યા છે અને બધાને ખાસ આવવું જોઈએ. અને ખાસ કરીને સરકારનું પણ સારું એવું આયોજન છે, બસની પણ વ્યવસ્થા છે અને સાફ સફાઈ તો એકદમ વ્યવસ્થિત છે એકદમ. તો ખરેખર બધાને આવવું જોઈએ, કેમ કે બધાથી શક્ય નથી કે એકાવન શક્તિપીઠ ફરી શકે, તો આ એક જ જગ્યા ઉપર બધા શક્તિપીઠના દર્શન કરી શકાય છે. તો બધાના સરકારને ખૂબ ખૂબ આભાર.
અને બધાને નમ્ર વિનંતી કે એકવાર અહીંયા આવે તો ખ્યાલ આવે કે શું છે. ખાલી ગબ્બરની પરિક્રમા અથવા માતાજીને દર્શન કર્યા સિવાય પણ અહીંયા ઘણી બધી વસ્તુ છે અંબાજીમાં, તો એ જોવાનું ના ચૂકે.
એકાવન શક્તિપીઠ પરિક્રમા બે હજાર છવ્વીસનો આજે પ્રારંભ થયો છે. જગતજનની મા અંબેને એકાવન એકાવન શક્તિપીઠના દર્શન થઈ શકે તે ઉદ્દેશથી માન્ય નરેન્દ્રભાઈના વિઝનથી જે આ પરિક્રમા થઈ રહી છે, ભૂપેન્દ્રભાઈના માર્ગદર્શન હેઠળ અને દેવસ્થાન પવિત્ર યાત્રાધામ બોર્ડ અને સાથે આરાસુરી અંબેમા દેવસ્થાન દ્વારા આયોજિત આ પરિક્રમાની અંદર હજારો એટલે લાખો લોકો ત્રણ દિવસની અંદર આ પરિક્રમામાં આવી રહ્યા છે. તેનો આજે શુભારંભ થયો છે. ખૂબ માઈ ભક્તો આ ત્રણ દિવસની અંદર આવવાના છે. ગઈ સાલ પણ પાંચ લાખની આજુબાજુ આ માઈ ભક્તો અહીં દર્શન કર્યા હતા. આ વર્ષે પણ વધુ થવાના દર્શન કરવાનો અંદાજો છે. દિન પ્રતિદિન જે રીતે આસ્થા વધી રહી છે, જેવી રીતે સરકાર દ્વારા વ્યવસ્થાઓ કરવામાં આવે છે અને લોકો અહીં માના દર્શન કરવા માટે આવે છે. આખા ભારત વર્ષની અંદર જેટલા પણ એકાવન શક્તિપીઠ એક જ જગ્યાએ દર્શન કરવાનો અવસર આખા વિશ્વની અંદર ક્યાંય નથી, તે આપણા અંબાજીમાં છે. એને અનેક લોકો અહીં આવે, બધાને શુભકામનાઓ પણ પાઠવી છે અને માતાજીને પ્રાર્થના પણ કરી છે, દરેકનું દુઃખ જે હોય દૂર કરે અને એની મનોકામના પણ પૂર્ણ કરે.
ત્રિશુલિયા ઘાટ ઉપર જે મોટું જે ત્રિશુલ બી ટૂંક સમયમાં.
મહિષાસુરને જે ત્રિશુલથી વધ કરવામાં આવ્યું હતું એ ઉત્તર કાશીની અંદર એ ત્રિશુલ છે હયાતમાં, તેની જ રેપ્લિકા અહીં આપણા અંબાજીની અંદર ત્રિશુલિયા ઘાટની અંદર આરાસુરી દેવસ્થાન ટ્રસ્ટ દ્વારા કરવામાં આવી રહી છે. ખૂબ ઉત્સાહભેર લોકોને ઉમંગ પણ છે કે જે ત્યાં વ્યવસ્થાઓ જે છે મહિષાસુરને વધ કર્યાની જે ત્રિશુલ છે એ ત્રિશુલિયા ઘાટની અંદર જ આ સ્તંભ ત્યાં ત્રિશુલ ઊભું થવાનું છે. તે દરેકને ક્યુરિયોસિટી પણ છે, જાણવાનો આનંદ પણ છે. હું દેવસ્થાન ટ્રસ્ટને અભિનંદન આપીશ કે આ વિચારને સેમ જે ઉત્તરકાશીથી જે વિચાર લાવીને અહીંયા જે કરી રહ્યા છે એના માટે અભિનંદન પણ આપીશ.
અહેવાલ મનુ પરમાર, સબંધ ભારત ન્યૂઝ, દાંતા, અંબાજી.